આ તો તેની માના જે હું તો હશે. એ ફુલી વાવ, એ ફુલી વાવ, એ રૂપા એ બારી આય તો.
એ બોલો ને હારા.
એ આને ઉઠાડો, હવે ઉઠાડો.
કા?
એ આ રૂપાને છોકરો જોવા આવે છે, સામે મહેમાન લેવા જાઉં છું હું.
હે?
હા.
એ હાલો ઉઠાડો.
અને રૂપા તું તૈયાર થઈ જા, તારો છોકરો જોવા આવે છે.
એ હા બાપુ.
અને છોકરો ગમાડી લઈ ગયો હો.
એ બાપુ ગમે તો આ પાડું ને, છોકરો અત્યાર સુધી હારો જોવા જ નથી આવતો એક.
હા, એ આ પેલા જોઈ લે પછી કી જાય.
એ હા.
હવે હું મહેમાનને લેતો હો.
એ હો.
ઓય તમને કહું છું, આય ઊભા થાવ ને.
એ આમ નો ઉઠાડાય તારા બાપ.
એ બાપા ખારા થતા તા.
શું?
એ એમાં એવું છે, એ રૂપાબેન ને છે ને આ છોકરો જોવા આવવાનો છે.
હે?
હા.
લ્યો, મહેમાન ઘરે આવે છે.
તો
સારું લ્યો, તો જોવા આવતો હોય, બીજું શું?
એટલે કહું છું તમે તૈયાર થઈ જાઓ, ફ્રેશ થઈ જાઓ.
ના, મારે તૈયાર નહીં, મારે જવાનું વાડીએ.
કા?
તમે જોઈ લીજો છોકરાને, રૂપાને ગમે એટલે આપણને ગમે. હવે એમાં શું હોય હવે?
એ પણ રૂપાબેન ને આ છોકરો જોવા આવવાનો છે તો ઘરે રહ્યો ને, અહીંયા વાડીએ શું કામ છે?
ઓલા ડોબા પૂછ્યા મુઆ પાણી પાવાના છે અહીંયા, મરી જાય તમારા હગલા.
એટલે હા એ તો ભૂલાઈ ગયું. કા?
હું જાઉં છું અને રૂપાને તૈયાર તૈયાર કરી નાખ હાલ, અને તમે છોકરો જોઈ લીજો.
એ હો,
રૂપા તને ગમશે એટલે આપણને ગમશે, તો મારે શ્યાં અહીંયા ઘર હકાલવું?
એ હો.
હા, તું જોઈ લીજે હરખી રીતે.
એ હો પહેલા.
હાલ હું જાઉં, નીકળું વાડીએ, બાપાને કહી દીજે વાડીએ છે.
એ રૂપાબેન હાલો હું તમને તૈયાર કરી નાખું, હાલો.
હવે આ છોકરા વાળો બોલો ક્યારે આવશે? આ મારો ભાઈબંધ રૂખડો રહ્યો ને એનો છોકરો આવવાનો હતો, હવે આવે ત્યારે હાસો. હવે મારી સોડી છોકરો ગમે લે ને તો સારું. શું મારે દાંડો જાય બોલો, 35 વર્ષની મારી સોડી થઈ, આખું ગામ વાતું કરે.
એટલે ગોબર, એટલે આટલામાં જ ક્યાંક હતું ઘર.
હા
એ તમે રૂખડા છોકરા છો?
હા
હા, તે મારા ઘરે સોડી જોવાનું હતું તમારે.
હા, ઈ હાસુ એવું હે.
હા, હું સોડીને બાપો જ છો તમ તારે. હા, આય રૂઈ મારું ઘર જો સામે રહ્યું ની.
હા તે હાલો હાલો, મારે જ જોવાની સમજ્યા.
હાલો ઉતરો, હાલો.
હા
તું રૂખડાનો છોકરો છો ને?
ઉતરે. હા,
હા હા.
હાલો લ્યો, હાલો હાલો. એ હાલો છોકરો હાલો, જો આ મારું ઘર છે, તમે બે નહીં જોયું હોય.
એ રૂપાબેન છોકરો આવી ગયો.
તમે જોઈ શકો
હા મેં તો જોઈએ, તમે જોઈ લીજો ને.
કેવો હારો છે?
એ તમે જોઈ લીજો.
હા, હમણાં બાપુ બોલાવે ને પછી જાય.
એ હો કયો ખાસર મજાના તૈયાર થઈ જાવ. કેવો મસ્તકનો છોકરો છે.
બે નંબર નો ધંધો ના કરતા ને?
ના ના, હવે મારી કમાણી છે, હું હવે. હાલો અંદર હાલો.
એટલે બે નંબર નું કરતા હોય ને એને આવા મકાન બહુ હોય સમજો.
હા, એ હાચું, પણ અહીં ન કહેવાય તાર બાપ, બાપાને કહેવાય.
હા પાડ દેવી, ભાભો પૈસા વાળો દેખાય.
એ વી આવો છોકરા, વી આવો, બેહો બેહો બેહો. હેઠા બેસી આપણા મકાન.
પંખા બંખા હારા નહીં ગોબર?
હા.
એ ફુલી બહુ, એ રૂપાને લઈ પાણી લઈને બારી આય, મહેમાન વી આયા છે.
આ બાબો કોનો?
ઈ મારા છોકરાનો છોકરો છે.
એવું?
હા. અને મગનો છે ને કયો છે?
એ વાડીએ ગયા છે.
એવું છે. જોઈ લેજો મારી છોડી તો આ રહી.
હા ને હા.
હા.
હારી.
ઈ નહીં, ઈ તો મારો ભાવ છે. આ છોડી, હા ઈ.
હા, સોળી તો દેખાય હારી છે, પણ એમ કાંઈ હજી હે ને બધું નક્કી ન થાય, બરોબર ને? મારે પર્સનલમાં થોડીક વાત કરવી પડે.
વાત કરી છે?
હા, એકલપણામાં વાત કરવી પડે અત્યારે, સમજ્યા?
હા, પણ વાત કરી લે ને.
એટલે એકલપણું આયા ન કહેવાય, થોડુંક આમ ક્યાંક ખાસા ખુશામાં.
સમજી ગયો. એ ઘરમાં જઈને વાત કરી આવો જાઓ.
હા એમ. હા ભાઈ ગોબર, હું વાત કરતો હું.
હા, કરતો કરતો.
હા
એ બાપુ અત્યારે છે ને વાત કરવા દેવી પડે. એ જાઓ રૂપાબેન, અંદર જઈને વાત કરી લ્યો.
હા, પણ હું ક્યાં ના પાડું છું?
હાલો,
આ તમારી સોરી
એ અમારા ભાવ છે ઈ.
વાહ છે હે.
હા, છોકરાના.
એ
બોલો કઈક બોલો.
તમે બોલો ને,
તમે બોલો.
તમે બોલો તો વધારે સારું.
હે, તો શું નામ તમારા?
એ મારું નામ છે ને રૂપા.
રૂપા?
હા,
દેખાવ છો રૂપા.
એ તો હું પહેલેથી જ છું રૂપા.
એ તે પછી શું કામ કરો તમે?
કામ તો કાંઈ નથી કરતી, ઘરે ને ઘરે હોય છું. હું તમને કહું છું, તમે તો મને બહુ ગમો છો.
હા, હે, મને એમ તો ગમત છો તમે, રૂપાળા છો એમ તો. તો પછી આમ ફરવા બરવા ક્યાંય જાવ કે નહીં?
ના, ક્યાંય હું ઘર બહાર નીકળતી જ નથી.
હે, તો હું તમ તાર લઈ જઈશ તમને ફરવા, આમ જો બધુંય દેખાડીશ.
હમ.
મુંબઈ, દિલ્હી, આપણે સમજો બધી જોયેલું છે ને.
તો તમે હા પાડી દેશો ને?
એ તો હા, પણ હું હવે શું કહું છું, હા, કેટલા વર્ષ થયા તમારા?
હા, સાચું કહી દઉં,
હા, સાચું જ કહેવાનું હોય ને.
એ 35 પૂરા થાય ને 36 મોરા થાય.
હે, 35 પૂરા થઈ ગયા હે?
હા,
છે, ના ના બરોબર છે. હા, એટલી તો અત્યારે ઉંમર હોય જ. તો હવે કાંઈ બીજું પૂછવાનું નથી, પૂછી લીધું.
પણ બે તો ખરા.
ના, હવે પછી અમારે કામ ધંધો હોય ને, બેહવાનો ટાઈમ ન હોય, અત્યારે સીઝન છે કામની.
પણ હું તમને કહું, ના ન પાડતા હો ને.
હા, ઓ ઓ ઓ,
કાં પણ આમ કરો તમે?
કાંઈ નહીં, થોડુંક આમ નર્વસ થઈ ગયો, આમ કોઈ છોકરી હારે બેઠો નથી ને એટલે.
ઠીક, બીજો કાંઈ વાંધો નથી?
ના.
હા તે સારું, તમે બહાર બે, હું આવું છું.
હા, જાવ છું હો.
મારે દીકરે ભારે વાર લાગી હો વાત કરતા.
એ વાર તો લાગે ને, આખી જિંદગીનો સવાલ છે, એટલે વાત કરતા વાર ન લાગે.
હા, એ હાસું તમારું હો. હા.
35 35 35 પચી હતો નેઠે લાગે 35 યાર.
શું પાંતરી ગયા? પણ શું પાંતરી?
વરા વરા એના 35 છે.
એ બટા ગમ્યું ને? હાલો પાકું કરો.
ના ના, નથી કીધું.
કા?
35 વરાની તમારી બાપ ઢાઢી છે ઈ.
35 વાર નથી, 25 વાર આઈસી હવે તમને.
હવે ઈ મોઢે બોલી 35 વરા. હું તમારો બાપ હજી 20 વરાનો કાસો કુંવારો, કોઈ દી કેસ નો પતે. ગોબર થા ઉભો.
એ પણ ક્યાં જાવ છો? 35 વાળા 35 વાળા સોડી થાલી છે ને.
ના રે ભાઈ, કાંઈ 35 વરા તમારો બાપ 10 વરામાં તો હમણાં મરી જાય છે.
હું જ કહું છું ડોહા ક્યાંક પૈણે ગયો હાલે.
હા, હાચી વાત. હાલો દીકરી આયા.
અહીં તો રૂપા બટા, તે શું કીધું તું એને?
એ બાપુ, મેં તો હાચે હાચું જ કીધું. તો
પણ તારી માને કોક દી તો ખોટું બોલાય ને.
બાપુ, મને છોકરો ગમે તાર છોકરા વાળા ના પાડે છે, હું શું કરું?
એ હારું, ઘરમાં કર જા.
હાલો આમ ઘરે.
બોલો શું કરું આ છોડીનું? બોલો લાય, હું તો વાડી હાલ્યો તો હવે.